Paper, hello friends, paper number four and uh, we are on seventh sum. સાતમા દાખલા પર આપણે છે. But before we go on seventh, fourth sum, I just to mention uh, two over here square. So અહીંયા છે જ, ત્યાંથી જ આવ્યો છે, but I I forgot to confused in that. Seven નંબરના સમ પર આપણે જઈએ. ઓકે, આની અંદર શું હવે બીજા માઇનસ વન પોઈન્ટ ફાઈવ, તો અહીંયા હું રીઅરેન્જ કરીને લખી દઉં because of bar x bar just thirty-three. Now બે આ બાજુ આવશે ડિવાઈડમાં, ઇક્વેશન મૂકું છું. આપણી પાસે મધ્યક, મધ્યસ્થ ને બહુલકને જોડતો એક ફાઇનલ ફોર્મ્યુલા તો છે જ, three m is equal to, so m is equal to sixteen, right? X bar is equal to point five minus thirty is equal to nine. Now one r અથવા માઇનસ m બરાબર બે માઇનસ બે પોઈન્ટ પાંચ is equal to m. મેં m ને એકલો પાડી દો, માઇનસ ટુ પોઈન્ટ પાંચ three three z and three into two z minus x bar ની વેલ્યુ, that's twenty, મધ્યક twenty. Now z, right? સજાતીય પદો and આ બાજુ minus minus cancel, so it will, you might think, તમને કદાચ એવો ક્વેશ્ચન થાય કે if I add alone, જો અહીંયા હું z two point five, what can be the solution? So you can get the solution with this way or Two point five plus m, right? અહીંયા એમ, સો એમ તો અહીંયા પડતે મને એન્ડ that's બહુલક શોધવાનો છે, એટલે મેં આ રીતે કર્યું. આ રીતે કરતે તો નાવ ટુ એક્સ બાર અને એની અંદર તે એન્ડ એક્સ બારનો જે આન્સર આવ્યો મૂકવી પડે. એ બી રીતે શૂન્યનો સરવાળો આની તો શૂન્યનો સરવાળો, શૂન્ય સરવાળો, ઓકે, શૂન્યનો સરવાળો minus b to minus seven upon three. Thing કે આ જે સાઇન છે એ તો સેવન સાથે, જો તમે એવું વિચારતો તો રોંગ રોંગ છે. આ સાઇન માઇનસની છે તે સેવન સાથે જ કહેવાય. If I this this sign ઉપરવાળા જોડે જ કહેવાય. ઇવન મારો આન્સર આવો આવશે ને તો સાઇન ઓનલી, એટલે ડિનોમિનેટરમાં સાઇન હોતી નથી, it is shifted to the. So હવે બંનેના બરાબર સેવન માઇનસ સેવન સાઇન કાં બતાવ્યું is minus b to minus seven and minus one થઈ ગયું. One three લખી દીધું. Now I will go ahead, equal to twelve k upon સ્વરૂપ છે, એની અંદર કિંમત બરાબર. આ ગુણા અનુક્રમે ત્રણ આવે. ઓકે, હવે હિરાણી ગુજરાતી મીડીયમ, ઇંગ્લિશ મીડીયમ બંને માટે ઉપલબ્ધ. સ્ટડી મટીરિયલ સેક્શનમાં જઈને છે કઈ રીતે ડાઉનલોડ અને ઇન્સ્ટોલ કરવાની છે એની ઇન્સ્ટ્રક્શન્સ વિડીયો. આ બંને સર્કલ એકની ઉપર એક પાડવાનું છે. I might draw like this, તો દિસ ક્યાંથી ખબર પડી કે આ બંને circle? Use the word સમકેન્દ્રીય. સમકેન્દ્રીય એટલે એનું કોસેન્ટ્રિક સર્કલ બનાવવાના. આ જે એટલે મને તોતેર માપ આપ્યું અને પંચાવન હવે ઓડ છે. ઓકે, તો ફિફ્ટી ફાઈવ નો સ્ક્વેર, થ્રી ઝીરો બાજુ જતો રહ્યો, five three two nine seventy three નો સ્ક્વેર અને આનું આમ will divide chord into same two parts. Uh, C B is equal is equal to two into A B. No, and let's go next. Uh, this uh, રૂમાલ પર વર્તુળ આખા ચોરસનું અને વર્તુળના સોળે સોળ વર્તુળના ક્ષેત્રફળ, રિમેનિંગ પાર્ટ તમને મળી જશે. કલરિંગ પાર્ટ શું છે? The measure of this side square કઈ રીતે ખબર પડશે? How can I know the square માપ કઈ? You have any idea? If you don't have, uh, uh, understand. I draw it in uh, as if it passes from the center. ચોથા વર્તુળનો ચારે ચાર વર્તુળ બાજુ મળી જશે. પાંચ વ્યાસ મળી જશે સાત, રાઈટ? ત્રણ પોઈન્ટ પાંચ ગુણ્યા બે. તો આમાં એટલે ચોરસની જે બાજુ છે થયું પ્રમાણે હોય તો અઠ્યાવીસ, અઠ્યાવીસ અને ચોરસના ક્ષેત્રફળનું સૂત્ર છે લંબાઈ ચોરસની બાજુનું.
પાંચ છે જ ત્રણ પોઈન્ટ પાંચ. તો હવે તમે દાખલો કરી શકો છો. I hope કે આપ સમજ વિથ the explanation. તો આપણે દરેક વર્તુળનું ક્ષેત્રફળ શોધીએ તો it will be pi r square, પાંત્રીસના છેદમાં દસ, it will be બાવીસના છેદમાં એક, પાંચના છેદમાં દસ, કારણ કે મેં કર્યું અહીંયા સાત પંચા પાંત્રીસ, સો પાંચ આવી ગયો અને પાંચના છેદમાં દસ. હજુ હું આગળ જાઉં છું, હું કેલ્ક્યુલેશન ઇઝી કરું છું. બાવીસ ગુણ્યા પાંચ ગુણ્યા પાંત્રીસ, નીચે સો, એકસો દસ ગુણ્યા પાંત્રીસ. હવે મારે સિમ્પલી બે પોઈન્ટ કાપી લેવાના, તો ઝીરો ઝીરો કેન્સલ અને આડત્રીસ પોઈન્ટ પાંચ. હવે આ તો એક વર્તુળની વાત થઈ. સી, આડત્રીસ પોઈન્ટ પાંચ લખો કે આડત્રીસ પોઈન્ટ પચાસ લખો, બંને સેમ છે. આ તો એક વર્તુળની વાત થઈ. મારી પાસે આવો સોળ વર્તુળ છે, તો હું સોળથી મલ્ટીપ્લાય કરી દઈશ, રાઈટ? તો સોળથી હું મલ્ટીપ્લાય કરી દઈશ તો મને આન્સર મળ્યો છસો સોળ સેન્ટીમીટર વર્ગ. સેન્ટીમીટર વર્ગ એટલે કે બધું માપ સેન્ટીમીટરમાં ક્વેશ્ચનમાં આપ્યું છે, તો બધે સેન્ટીમીટર વર્ગ લખશે. ઓકે, હવે ચોરસનું ક્ષેત્રફળ. તો એક જે તમને હમણાં સમજાવતો, એ એક જે વર્તુળ છે એનો વ્યાસ સાત થશે અને ચાર વર્તુળથી બાજુ મળે છે, સો ટ્વેન્ટી એટ. હવે ચોરસનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા લંબાઈ, that seven eighty four. હવે સેવન એટી ફોરમાંથી સેવન એટી ફોરમાંથી હું સિક્સ વન સિક્સને માઇનસ કરીશ, કારણ કે સોળ વર્તુળનું ક્ષેત્રફળ મારી પાસે છે. તો મારો આન્સર છે એકસો અડસઠ સેન્ટીમીટર સ્ક્વેર. I think હું થોડો ફાસ્ટ ગયો. આમાં મેઇન સમજવાનું હતું તે શું હતું કે મને ચોરસની બાજુ કઈ રીતે મળી? તો ચોરસની બાજુ ચાર વ્યાસની બનેલી છે અને એ મને આપે છે twenty eight answer. So I think તમને આ દાખલામાં સમજ પડી ગઈ. લેટ્સ.